ભરૂચ જિલ્લાના આમોદ શહેરમાં નેશનલ હાઈવે નંબર 64માં ચાલવા માટેના પ્લેટફોર્મ ઉપર પણ મોતનો ખુલ્લો ખેલ, ભૂવા ખાડાઓનું સામ્રાજ્ય, માર્ગ મકાન વિભાગ કુંભકર્ણ નિંદ્રામાં. ભરૂચ જિલ્લાના આમોદ માંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64 પર ચાલતા નાગરિકો માટે બનાવાયેલો ચાલવા માટેનો પ્લેટફોર્મ આજે વિકાસનો નહીં પરંતુ મોતનું આમંત્રણ બની ગયો છે. વોકવે પર વર્ષોથી ખુલ્લા ભૂવા, તૂટેલા ગટરના ઢાંકણા અને ઊંડા ખાડાઓ જાણે સામ્રાજ્ય સ્થાયી બેઠા હોય તેવી સ્થિતિ છે. આ ભૂવા અને ખાડાઓને કારણે છેલ્લા કેટલાય વર્ષોમાં અનેક નિર્દોષ નાગરિકો, વાહન ચાલકો અને રાહદારીઓ ઇજાગ્રસ્ત બન્યા છે. છતાંય ભરૂચ માર્ગ મકાન વિભાગ જાણે કુંભકર્ણ નિંદ્રામાં સૂતો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સામાન્ય નાગરિકોની લેખિત તથા મૌખિક રજૂઆતો ફક્ત કાગળ સુધી સીમિત રહી ગઈ છે. અરજીઓ લેવાઈ, ફરિયાદોની નકલો અપાઈ, પરંતુ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર સામે આજ દિન સુધી એક પણ દ્રઢ પગલું લેવામાં આવ્યું નથી. આમોદ નેશનલ હાઈવે નંબર 64 પર અંદાજે 13 કરોડ રૂપિયાનું કામ થયું, પરંતુ આશ્ચર્યજનક રીતે આ રોડ અને ગટરનું કામ 13 મહિના પણ ટક્યું નથી. કરોડોની રકમ જાણે ધુમાડામાં ઉડી ગઈ હોય તેવી પરિસ્થિતિ છે. પ્રશ્ન એ છે કે આ રૂપિયા ગયા ક્યાં અને જવાબદારી કોની, એવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. આ ખુલ્લા ભૂવા અને ગટરોની આસપાસ નાના નાના બાળકોની શાળાઓ આવેલી છે, તેમજ આમોદનું હાડ સમાન ચાર રસ્તા ઉપરથી દરરોજ હજારો મુસાફરો અવરજવર કરે છે. બાળકો, વૃદ્ધો, મહિલાઓ અને વાહન ચાલકો સૌ કોઈ જીવના જોખમે પસાર થવા મજબૂર છે. અગાઉ અનેક વાહનો અને રાહદારીઓ આ ખુલ્લી ગટરોમાં ખાબકવાના બનાવો બની ચૂક્યા છે. વાહનોને નુકસાન, લોકોને ઈજાઓ અને ભયનું વાતાવરણ, આ બધું હવે આમોદ માટે રોજની ઘટના બની ગઈ છે. મીડિયા વારંવાર સમાચાર પ્રકાશિત કરીને પણ થાકી ગયું છે, પરંતુ જાડી ચામડી ધરાવતું તંત્ર આજ દિન સુધી હલતું નથી. શું તંત્ર કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું છે? શું કોઈ નિર્દોષ બાળક ગટરમાં પડી ભોગ બનશે પછી જ અધિકારીઓ જાગશે? શું કોઈ નાગરિકનો જીવ જશે ત્યારબાદ જ તંત્રને જવાબદારી યાદ આવશે? આવા અનેક સવાલો આજે ભરૂચ માર્ગ મકાન વિભાગ સામે ઊભા થયા છે. અધિકારીઓ ઘણીવાર સ્થળ પર આવીને ખુલ્લા ભૂવા અને ગટરો જોઈ જાય છે, ફોટા પડે છે, નોંધ લે છે અને પછી ઓફિસે જઈને બધું ભૂલી જાય છે. પરિણામે સમસ્યા ત્યાંની ત્યાં જ રહે છે. નગરજનો સ્પષ્ટ શબ્દોમાં નગરજનોનો આક્ષેપ છે કે જો વહેલી તકે આ ખુલ્લી ગટર અને ભુવાઓનું કાયમી નિવારણ નહીં કરવામાં આવે અને કોઈ મોટી હોનારત સર્જાશે તો તેની સંપૂર્ણ નૈતિક અને કાયદેસરની જવાબદારી ભરૂચ માર્ગ મકાન વિભાગની રહેશે. આમોદના નાગરિકો હવે માત્ર આશ્વાસનો નહીં પરંતુ તાત્કાલિક અને કડક કાર્યવાહી ઈચ્છે છે, નહીં તો આ વિકાસ ક્યારેક કોઈની જિંદગીનો અંત બની શકે છે.
સુહેલ.
સુહેલભાઈ, શું કહેશો, આ ગટરની જે સમસ્યા છે કેટલા વર્ષોથી છે?
કેટલા વર્ષોથી છે. અહીં અમે એમ પાછળના ઘેર છે. અહીંથી અમારે જાય છોકરા અહીંથી સ્કૂલના છૂટે એટલે બસમાંથી બધા અહીંથી ઉપરથી જાય. હવે અહીંથી એક બે વખત સમસ્યા પડવાની સમસ્યા થઈ. હવે નગરપાલિકાને કીધી તો એવું કહે કે અહીંથી જાય, એ એમાં છે. હવે રજૂઆત કરીએ તો કોઈ આવે, જોજો નહીં જાય. આવે તો આવી, ખાલી આવે, ખાલી જોજો નહીં જાય ને કેટલો વખત આવ્યા નથી. આજે બહુ ટાઈમથી સમસ્યા છે. આ બધા એક સમજો કે અંદર એક જાનવર બી પડી જાય તો ઇન્સાનની તો હું આ ઇન્સાનને કેવું ખબર છે કે જાનવર અમર ના રહે. અહીંથી ઉપર જવાનું થાય, હાઈવે છે. આ હાઈવે પર લોકો જાય તો સાધન જોઈએ કે શું જોઈએ? એટલે કઈ સમસ્યામાં એટલી અપીલ છે કે આ ગટર લાઈન બનાવી દે, બસ.
કેટલી વખત આ હાઈવે વાળા જોવા આવ્યા અહીંયા?
બહુ બે ત્રણ વખત આવ્યા, માપ લઈ ગયા, ખાલી જોઈ જોઈને નહીં ગયા. કઈનો નિકાલ થતો નથી કઈ.
તો શું કહેશો તમે, આ હાઈવે ઓથોરિટીને શું મેસેજ આપવા માંગો?
મેસેજ એટલું કહેવા માંગુ છું, અહીં પડી જશે એની જવાબદારી કોણ રહેશે? કાલે એક રિક્ષાવાળો જતો હતો, એ પડી ગયો. કાલે અમે દવાખાને લઈ ગયા, સરકારી દવાખાને એ કરાવ્યું, ટ્રીટમેન્ટ કરાવી ને કઈ એને નિકાલ થતો નથી. હવે આજે કાલે એક જણ પડ્યો, બીજા બે જણ પડ્યા. હવે કોઈ ઉંમરવાળો ઇન્સાન જતો હોય તો પછી એની જવાબદારી કોણ રહેશે?
યુનુસભાઈ.
યુનુસભાઈ, શું કહેશો, આ જે ગટરના ખાડા છે તે બાબતે?
આ ગટરના ખાડા વર્ષોથી આવવાના આવા જ છે. અહીંયા કેટલા માણસો પડી ગયેલા છે અને સળિયા બી ઉપર ઊભા છે. અહીંયા લોકો ખાવા માટે આવે છે, ગેરેજ માટે આવે છે. એટલે સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ ખાડા પુરાવાની કોશિશ કરે.
કેટલી ઊંડી ગટર છે આ?
આ 5થી 6 ફૂટ ઊંડી ગટર છે. અહીંયા કેટલા જણા તો અંદર પડી ગયા, કેટલાને વાગ્યું બી છે, કેટલાને અમે અહીંયા કામ કરીએ છીએ તો કેટલાને બહાર બી કાઢેલા છે. રાતના ટાઈમે એક માણસ તો બાઇક લઈને અંદર જતો રહ્યો સીધો. એટલે કોઈને આ ખબર પડતી નથી કે અહીંયા ગટર ખુલ્લી છે કે શું છે. અંધારામાં કોઈને ખબર પડતી નથી. એટલે સરકારને મારી નમ્ર વિનંતી છે કે આનો જલ્દી જલ્દી નિકાલ લાવે.